જય દ્વારકાધીશ, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. શેખ ને બધા ચા પી રહ્યો છે, ચા ઉકળેલો છે. મારે પીવા નથી, હવે લાગ્યો છે. ફાઇનલી અમારા ફુવારા ભાડા લાને લાઇટ ચાલુ કરવાની છે વાર રાખીને. હા, તમે બતાવી ગયું. ફાઇનલી અમે ખેતરમાં પહોંચી ગયા છે. મારે ખેતરમાં તો એવી ટાઈટ આવે છે, વાત નહીં કરવાની. દેખો મારા ખેતર તો યાર, એ ફુવારા તો ચાલુ તો કરવા પડશે. જેમ અમે પહોંચી ગયા ખેતરમાં, બતાવી તમે. શરદી ખોસી બધું થઈ ગયું છે, તો ચેન્જ નહીં. બ્લોગ તો જો બનાવો છું જ ગમે તે. દેખો, ખેતર આવેલી મારે શેક ને વચ્ચે વચ્ચે ખેતર વચ્ચે વચ્ચે તળાવલી છે. કોરે મોર રાયડું છે. દેખો, કોરે મોર રાયડું છે ને વચ્ચે વચ્ચે તળાવલી છે, ખેતર આવેલી. તમે તો કોઈ દાડો પાણી નહીં હોય મિત્રો, તમે તો જોઈ નહીં હોય કોઈ દાડો. એનું ઓલું મશીન છે પાણી ખેંચવાનું. કેવો પડ્યો ઠાર, દેખો ઠાર પડ્યો તો કોઈ વાત ના કરે એવા. મારા પગ તો પલળી ગયા. દેખો મિત્રો, એમ તો ઢાઢ આવે છે. એમાં ભાળો ટી શર્ટ પહેરીને આવ્યો તો શર્ટ બીજું પહેરીને નહીં આવ્યો કે ટાઈટ તો અમે ઘણી આવેલી છે. મિત્રો દેખો, અમારા ઘઉં આટલા આટલા મોટા થઈ ગયા છે. ઘઉં તો એટલા મોટા મોટા થઈ ગયા. રાયડો કુક જ સમયમાં વાઢવાઈ દેવાનું છે, કોકાથીને વાઢવું પડશે. જોતા ફાઇનલી અમે આ મોટો લોક ચાલુ કર્યો છે. દેખો પાણી સોરી. હા લ્યા, દેખો મારા સંપર્ણની હાલત છે સી છે. દેખો મિત્રો, પડી ગયો થોડા બંધા ઉપરથી ન્યાસો. ફાઇનલી અમે પહોંચી ગયા મંદિરે. અને મંદિરે શિખર શેનો આવે છે ખબર નહીં. જ્યાં દેખો દીપોની આયા રહ્યા છે બધા શેક નહીં. પણ જ્યારે વીડિયો બનાવવાનું ચાલુ હે, વીડિયો બનાવવાનું ચાલુ હે. પણ શાયદ બ્લોગર આયા છે બીજા. હા દીવાળી.
હા, રામ રામ, મજામ.
હા રો, અમારા ગામમાં આજ મીટિંગ છે અને આરો મંડપ બધાને ચાલુ છે. દેખો, અમે શાયદ પારસે વાર બેઠા છે ઓકન ઓકો. અને અમારે ચામુંડમાં મીટિંગ છે ને અમે આવી ગયા ડાયરેક્ટ તપેલો ધોવા. દેખો, તપેલો ધોવા ચાલુ છે, ફૂલ પાકા ચીકી. દેખો, જ્યાં તવલા ધોવેરો છે.
પછી તારો વારો.
એ ભાઈ, મારા વાળો ને તારો જ વારો.
બ્લોગર ને તો પડે.
બ્લોગર વગર ઉધળું ના થાય.
હા ભાઈ, હું નહીં તો
બ્લોગર વગર ઉધળું ના થાય.
સીડી ચામુંડી સાઈડ બેઠા દેખો, ઊભા છે બધા. ધવલા ધોઈ ફટાફટ હતા, આપણે ધોઈને ઉલ્યું ધોવા દે, ઉલ્યું તાર ધોવા દે.
અલા સોડ્યા તો કોકરા વાળા હતા સોડ્યા તો કોકરા વાળા હતા પોતા આપણે ગાડી બોલજે સોડ્યા. ગાઈસ, અમે આવી ચુક્યા છે ચામુંડ માના મંદિરે. અમારા પાછો ભાઈ કાપેરા છે હેતના, એટલે અમારે આજ બનાવવાનો છે શીરો. આ છે મારા બ્લોગર ભાઈ, બોડી બનાવી દીધી છે બોડી ભાઈ જો.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અમારા સંજયભાઈ દેવો, સંજયભાઈ આ આવી ગયા છે શીરો બનાવવા માટે. શીરો હમણાં બનાવવા આવી જાય છે.
કારીગર છે અમારા મેન,
અમારા બાળો પાછા ભાઈ મેં હેતના કાપેરા છે, એ વગર કોઈ જે થશે ને જેવતા બેચા.
અમારે મેન આ કારીગર છે, શીરાના શીરાના કારીગર છે.
હા ના
તમારે કોઈને બોલાવવા તો નંબર ધવલા શીગડા બ્લોગ બનાવતા શેક નહીં ધવલા.
બ્લોગ બનાવતા શીશી તો ભાઈ મોટા કરી આગળ વધી જશું.
એ ભાઈ, અમે સંજય આવી ગયા તો સંજય તમે તમને ઓળખ્યા છો.
કાયમ ગોમમાં ગોમમાં
ઓણિસા દેખો, અમારે ભરતભાઈ હેતડે ભગવાન ચાલુ હે.
કાયમ ગોમમાં
ઓણિસા ટંકર આવ્યું છે પાણીનું. સંજય આવું ના ચાલે, તમે એટી કેટી થી ના અમારી તો હાલત તો દેખો. દેખો સંજય અમારે એટી કેટી થી આવી ગયો ને, હવે અહીંયા ધોવાના છે તપેલો
ના ડેપ્યુટી લઈને આયા કરે છે આખો દાડી તપેલા નવા નવા.
દેખો.
ડેપ્યુટી ડેપ્યુટી શરમ આવી ગયું, આખો દાડી તપેલા લઈને અડી આવે છે. ચલો ગાઈસ, આજે મારો ફાર્મર ટ્રેક્ટર આ ભાળો, અમારા ભાળો બ્લોગર તપેલા ધોવા આવી ગયા છીએ. આ ભાળો પ્રકાશભાઈ સાહેબ
કામ ચાલુ હે મંદિરનું. તૈયાર થઈ ગયા મિત્રો, જવાના મંદિર બાજુ. ખાવા બનાવવાનું ચાલુ હે. ફાઇનલી મેં મંદિર બાજુ નીકળી ગયા છે. દેખો શર્ટ બદલાઈ. ચલો
મને કે ઘણાયું નાનું લઈને આવ્યું છે. માણસો ને ગમે તે કરે.
સંજય ચા તો
એટલે ઢાક હું પણ ચાઉન ઉઠાડી રહી હું હમણાં દીપા
ને ઠરે.
બ્લોક નહીં એલા.
ફાઇનલ દેખો ચા પીવાનું ચાલુ હે.
બ્લોક માં લેવી પાછા.
હા, અમારા ગામના ડેપ્યુટી છે કે નહીં?
લાય લાય.
હા, અમારા ગામના ડેપ્યુટી છે કે નહીં?
ફાઇનલી અમારે શીરો બનાવવાનું ચાલુ હે, તમે બતાવી દઉં. દેખો દેખો મિત્રો, શીરો બનાવવાનું ચાલુ હે. શીરો બને રહ્યો છે, ટૂંક જ સમયમાં શીરો બની જવાનો છે. તો અમારા ગામના ડેપ્યુટી બતાવી દીધો મને. દેખો
દેખો
દેખો વણી જાય ઉભા રે છે અમારા ગામના સરપંચ. દેખો અને છે સંજય
હવે ઈ ઓટ ન કહેવરાય, ઈ તો ઉડતું ઓટ કહેવરાય.
દેખો અમારે પેલો શીલો અમારે ભાઈ આ ખાવાનું છે, ચેક કરે છે, એમાં પગ લોબો કરીને.
મેલું ગ્રુપમાં લખી
એ કોણ
કે ભાઈ આ સમાજ તો આ પહેલો તો બે.
ઉણી દેખો અમારે ધવલો ખૈરા છે શીરો. ભલે અમે ખાઈ ખાઈને ઊભા થઈ ગયા ને તો હજી ખાઈ રહ્યા એની થાળી ભાઈ ધવળા પર નિમિટ હોય ખાવામાં.
ઓય આ પડતો.
તો પાછળ તો બેઠા દેખો હજી ખાઈ રહ્યા છે, હું ખાઈને ઊભા થઈ ગયો છું.
તમા તમારી બોસ હોય, તમે કોણ, તમને કોણ ના પાડે?
ભાઈ પર નિમિટ હોય, મફતનું ભાળી ઘણું ના કહેવાય. ગજબ બી જતી થઈ. ફાઇનલી માઇક ચાલુ કરવાનું ચાલુ હોય. દેખો બતાવી તમે,
આયો આયો રાત આયો રાત.
દેખો સાઈડ આવી ગયા છે બધા. અને સાઈડ દેખો તૈયારી પૂરી થઈ ગઈ. ફાઇનલી અમારે મંદિર ઉપર ચડાઈ દીધા. દેખો મંદિરનો નજારો દેખો, નીચે વાયર ચાલુ હોય બોધવાનો. દેખો છે કે નહીં જોતા રહે આપ લોગ. દેખો ની સાઈડ પબ્લિક. દેખો મિત્રો આ દેશી જુગાર બધા ચેવા કર્યા છે. આ દેખો આ ઇન્જિન બધા કર્યા છે મિત્રો. છે કે નહીં? અમારા ગામના આગેવાન દેખો
આગેવાન મોટો છે, આગેવાન મોન કળા તો આટલો મોટો માસ્ટર કેમ કરવા બાળતો.
ચેવા બેઠા છે. દેખો તમને શીરો હાલ તો કેવું લાગે એકદમ? તમે તો ઓળખતા હશો.
કોઈ દાડો ભાલે જ નથી.
તાર ફાઇનલી દેખો જમવાનું ચાલુ હોય મિત્રો. દેખો ઉણી સાઈડ હાલવાનું ચાલુ હોય. દેખો ઉણી સાઈડ બે ગયા જમવા. દેખો ફાઇનલી દેખો અમારા સંજય દેખો બોધેરા છે. શેક નહીં શેક નહીં. ઉણી સાઈડ પેલા પબ્લિક. ફાઇનલી મિત્રો ઘર બાજુ દેખો કાપ મીટિંગ બેઠી ગઈ છે. હવે ઘર બાજુ એથી આવ્યા હતા આપણે બી. ચલો ઘરે. ફાઇનલી અમે મિત્રો ઘરે પહોંચી ગયા હતા. દેખો મંદિર બનાવવાનું ચાલુ હે. દેખો ચલો ભાઈ મથેરા છે અભી ચલાયા ઘરે કામ ચાલુ હે. ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા ગામમાં. દેખો ગામની એમાં ડેરી કોણ છે અમારે દૂધ ભરાવાની કોઈ અહીંયા અઢી કરોડના બૂટ પહેરીને આવ્યા છે. એમાં તો હાથ સંપર છે. ગજબ બિચરી થઈ ગયું મારી તો મિત્રો. ફાઇનલી અમે અઢી કરોડના સંપર પહેરીને નીકળી જાય ગામ બાજુ. નંબર મળી ગઈ લુકીશ ભાઈબંધ. આ ભાઈબંધને દૂધ ભરાવાને સાયલ લાગે કે મોડો તો થઈ ગયું છે મિત્રો, તો અમે દાશે ટાઈમ છે પહોંચી જશે. તું તારે જ મારો ટુલુડું. ચલો બ્લોગ આટલે ખતમ કરશે. તો બ્લોગ સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો ને જય માતાજી. આગલા બ્લોગ મળશે.